નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે મુખ્ય સમાચાર. ભાવનગર સોમનાથ હાઈવે પર છતડિયા અને હિંડોળા ગામની વચ્ચે હાઈવે પુલ પાસે એક અકસ્માતની ઘટના બનવા પામેલ છે. ભાવનગર બાજુથી આવી રહેલું આઈ 20માં એક પરિવારને આ અકસ્માતની ઘટના બનવા પામેલ છે. આઈ 20ના ચાલકે પોતાને કાબુ ગુમાવતા આ અકસ્માતની ઘટના બનવા પામ્યાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ ગાડીમાં મુસાફરી ગયેલા કુલ 5 વ્યક્તિમાંથી 2 વ્યક્તિને ગંભીર ઈજા થવાના સમાચાર મળી રહ્યા છે. અકસ્માતની ઘટના બનતા 108ને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે 108 દોડી આવેલ. તમામ ઇજાગ્રસ્તોને રાજુલા સરકારી હોસ્પિટલે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યાં ઇજાગ્રસ્તોને સારવાર આપ્યા બાદ આ પરિવાર ભાવનગરનો હોય, જેથી પરિવાર ભાવનગર જવા માટે કહેવામાં આવતા ખાનગી એમ્બ્યુલન્સ મારફતે ભાવનગર ખસેડવામાં આવેલ છે. જોકે આ અકસ્માતમાં સામાન્ય નાની મોટી ઈજાઓ થયાનું સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે, પરંતુ આઈ 20 ગાડી ચાલકને કાબુ ગુમાવતા અકસ્માત થતાં વાહનને ગંભીર રીતે નુકસાન થયાના સમાચારો મળી રહ્યા છે. જોકે મળતી માહિતી મુજબ અકસ્માતમાં હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ બનવા પામેલ નથી. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા.